જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ઓડ, કયું કામ છે એટલા માટે કાગળિયો લીધો હે, ઉઠાવે બધા. બાકી તમે બના રહો મારા બ્લોગમાં, શું કામ છે તમને આગળ બતાવતા રહીએ. બાકી હવે બાઇક લઈને આવી ગયા. હવે હા, જવા દે. મારે બીજું કામ હે, જાડિયાને બીજું કામ હે. જાડે તારે શું કામ હે?
એટીએમ કઢાવવાનું છે. એટીએમ ભરવાનું.
જાડિયાને એટીએમ કઢાવવાનું છે અને મારે બીજું કામ હે.
એવું બધું કહેવું જ પડે બહુ.
તા પબ્લિકના યાર બતાવીએ તો શાયદ મજા આવે ને જોવાની.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run up.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run up.
Final guys, હવે આપણે ઓડ બજારમાં આવી ગયા છીએ. ઓડ બજાર જોવા પેલી સાઈડ ઓડ બસ સ્ટેન્ડ હે, આ બાજુ ઓડ બસ સ્ટેન્ડ હે, આ જ ઓડ બસ સ્ટેન્ડ. અમારે સાયબર કેફેમાં જવાનું છે. સાયબર કેફ ચાલુ છે તો.
કોઈ જતા હું જોતા હું.
હારું, તું જઈને આય તો હું મારું કામ પતાવતા હું.
આવી જાઓ.
લે તાર કાકા લે દેતો હતો આ ઉપર વાળું. ફાઇનલ ગાઈસ, આપણે મારે જે કોમ હતું એ પતી ગયું છે. મારે કોમ હતું લાઇસન્સનું, લાઇસન્સનું ફોર્મ ભરવાનું હતું. લર્નિંગ લાઇસન્સ આપણે જો આવી ગયું છે, પાકું લાઇસન્સનું ટેસ્ટ માટે ફોર્મ ભરવાનું હતું, એ ભરવા આવેલા, ભરાઈ ગયું છે. સાયબર કેફમાં ભરી લીધું છે. જાડિયાન બેંકમાં કોમ હતું, પણ આજે છે શનિવાર એટલે બેંક બંધ છે, એટલે એનું કામ આજે પત્યું ના.
જોજો ના પછી.
મારે સોમવારે હવે જવાનું છે ટેસ્ટ આલવા માટે. આનંદનું એડ્રેસ આલ્યું છે. બાકી તમે બન્યા રહો સાહેબ વ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. ફાઇનલ ગાઈસ, હવે આપણે ઓડ જઈને આવી ગયા છીએ અને આપણા ઘરે હતી જમણવારી, કેમ કે આજે શ્રાવણ પૂરું થાય એટલે કુંવર બેહાડેલી. સો જમણવારી પતી ગઈ છે, હવે અમારી વારી છે જમવાની. સો અમે જઈશું હવે જમવા માટે. અને પેલા આવો છે આ ટાઈમ પાસ, બધા અહીં પંખા તરફ જ બે રહ્યા, કંઈ કોમ ધંધો કરવાનો નહીં, આખો દાડો બસ ટાઈમ પાસ જ કર કરવાનો. ટાઈમ ચમનો જાય એ જ જોવાનું ખાલી બસ. હા, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ફાઇનલ ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ખેતરમાં, થોડુંક કામ છે એટલા માટે. એટલે અમે હવે જઈ રહ્યા છીએ ખેતરમાં, થોડુંક કામ છે અમારે. તો શું કામ છે તમને આગળ બતાવીએ, તમે બન્યા રહો અમારા બ્લોગમાં. અમે ત્રણ જણા જઈએ છીએ બાઇક પર. ફોન મચી મચી કરે.
છે.
તો હવે આપણે બાઇક મેળી દીધું છે, બાઇક જાય એવું નહોતું, હવે હેડિંગ જઈએ છીએ ખેતરમાં.
બાઈક લે જબરદસ્તી મેલ દીધું છે.
હા, બાઇક જાય એવું હતું તોય પણ અમને લીધું ના, અમને હેડારવા હતું. હવે અમે હેડિંગ જઈએ છીએ ખેતરમાં. હેડી હેડીને દમ નીકળી જવાનો. હા હા, ડોગીર જેવી છે.
આપણે ડોગર જોવા છે એમ કે ને
હા, ડોગીર અને આપણે ડોગીર જોવા નહીં આ બીજા કોમથી આવ્યા છીએ. આ વરસાદ વરસાદ અંધાર્યો છે, બાકી પલાળે ના તો સારું હે ઘેર જતા જતા.
આટલી બધી વિડીયો તારી હતી ને.
હા, આ બધી નહીં હોત એમ કહો.
હા, કકડો કઈ સેજ કઈ નાખે આના ખેતર આટલું આટલું બોલા, પછી આગળ તો પેન્ડિંગ આવી ગયું.
ના,
એડિટિંગ કરે આ આગળ ખેતરમાં આવે હેરતા જઈએ તો કાપી નાખો, ખબર નહીં એ કપાઈ ગયું તો જાય તો આગળ ખબર નહીં વજન પડી જાય સીધી.
હા પણ આ તો એમ નહીં, આ તો અત્યારે જ મેં આટલું લોબો લીધું. જાકી જેટલો કટ જેટલો કટ ઉતારો એટલો કટ તો બતાડો બધો આખો આખો. બગલો ને બગલો જો.
ઠીક છે, લેપટોપ લાવી દે, પણ એક કામ કર, લેપટોપ લાવી દે.
હે, એડિટિંગ કરવા લેપટોપ લાવવા જેવું છે ને.
હા,
હા,
મને વચ્ચે કહેલું લે મારો ભાઈબંધ એક દસ હજાર રૂપિયામાં કહેલું,
એક સેલ્ફી સ્ટિક લાવી દે, સેલ્ફી સ્ટિક લાવી મળ્યા પછી તો ભાઈ
દસ હજારમાં કહેલું, પણ મને અરે અનુકૂળ નહોતું આવ્યું. હું લાવવાનો હતો કે એડિટિંગ કરવામાં ચાલશે કીધું. અત્યારે તો મોબાઈલમાં જ એડિટિંગ કરી લઉં, લેપટોપમાં હોય ને તો મજા આવે એડિટિંગ કરવાની, તો બધી કમ્પ્લીટ દેખાય ને.
હું તો શું કરું, હો હોય યુઝર મળે નહીં મળતા
હો વ્યૂઝ હોવ
રોજના
રોજના એટલે એમ નહીં, જેવા વ્યૂઝ આવે આવડે હું બ્લોગ નહીં નાખતો. જો ડેલી બ્લોગ નાખવાનું ચાલુ કરું ને તો મળી જાય પાછા. કોઈ અમુક આપણે લાવવા પડે ખેંચીને
જોઈ કે
તો લાવવા પડે એમ. આપણે ઘેર આવેલા તો ચા બા મેલી અમને, ચા બા પીએ આપણે, ત્યારબાદ કામકાજ ચાલુ કરીએ જે કામથી આવેલા એમ. તું અરે છોકરાનું રમ રમ ના કરે, આ છોકરાનું મેલતો નહીં પણ તા
એ છોકરાનું છે, તને ના ખબર પડે બધું. લાઈને પેલી તને પાણી લેવા દે.
છોકરાનું લઈને બાજી હું ચારનો.
કાલે મારે વિડીયો બનાવવાનું ચાલુ કરી દેવી.
બસ
ભાઈ અમારો જાડો વિડીયો બનાવે હે તો તમે એને સપોર્ટ કરજો.
પાણી પીવા
તાર ફોન તું ફોન પીઓ
હાલે હે ગુંડી ના કન ખબર પડે તને.
ગુડી
મેં ચા ને
એ જરા
ના માની પીરું.
એ ના સોને યાર.
હા, ચા પી લઈએ પહેલાં. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો આપણે જે કોમ થયા એ કોમ થયું નહીં.
જયલા ની ઉતર, જયલા ઓય જયલા નહીં લે.
બાકી જો આ જઈ લો જલા, એ ગાન ગા હેડ, મસ્ત ગાન ગા હેડ યાર,
ત્યારથી દિલ ના ભાઈ,
કાલે તો ફોનમાં આવી જશે લે.
ગાન ગા હેડ
માર જો ના, આ મારી તો હે મય.
આ છે મારું બૈરું, આ છે મારું બૈરું, આ મારું બૈરું છે આવું. અને એ બસ સ્ટેન્ડમાં રહે બૈરું છે. આનું નામ છે
જલા, ગાન ગા હેડ હેડ. ઇજ્જતી ઇજ્જતી એક ગાન ગાઈ લે પૂરા.
લખનભાઈ જયપાલસિંહ.
તું મસ્ત ગાવ યાર. એટલે ગાના ઓય
જો યાર, જેને આવું હે પાંચસો રૂપિયા.
ઓય જયલા, ગાના રા. શું ગાઈસ, આપણે પેલો બહુ ખતરનાક માણસ છે, કોમેડી માર બાર ખાવો હે તારે. તો આપણે જે કોમથી આવેલા એ કોમ નહીં થયું, એટલે કોમનું નામે બહાર નહીં પાડવું આપણે. તો થયું હોત તો આપણે કોમનું નામ બહાર પાડત, પણ નહીં પાડવું, કેમ કે કોમ થયું નહીં.
પાડત.
બાકી હવે આપણે જઈએ છીએ યાડીને ઘેર. આપણે આવેલા ગોપાલકાન બાઇક પર, આપણું બાઇક લાવ્યા નતા, એટલે હવે યાડીને ઘેર જવું પડશે.
વર્લ્ડમાં
તો તમે બન્યા રહો સાહેબ બ્લોગમાં, તમને આગળ બતાવીએ. હવે આપણે હેડતા હેડતા જઈ રહ્યા છીએ ઘરે. વરસાદ આવી ગયેલો, અડધો કલાક લગભગ વરસાદ પડ્યો છે. સારું તો અમે ભરે છે. તમારા જે છે તમે બીજું ઘેર હતું ત્યાં આગળ જતા રહ્યા, નકર પલટી જ જાત. બાકી હવે જઈએ છીએ ઘેર. ફાઇનલ ગાઈસ, હવે અમે ખેતરમાં આવી ગયા છીએ. ખેતરમાં ગાયો આવેલી એટલે ગાયો નહાડવાની હતી અને દાતાને પતી ગયેલા ઘરે, તો દાતાને લેવા આવી ગયા છીએ. ચલો, તો દાંતન પાડી લીધા હે. હવે જાડીઓ હોરે હે,
બોન તો ખુલ્લમ સાઈડમાં
બીજો હોરી લીધા અમે. આ એટલો અહીં પા ગાયો
એકદમ યાદી કે.
ગાયો બધે આવો આખો દાડો ખેતરમાં જ રખડતો હોય. સો ફાઇનલ ગાઈસ, હવે આપણે દાંતણ લઈ લીધા છે અને દાંતણ હોરીને એના કકડા પણ કરી લીધા છે. કકડા કરીને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. સો જોઈ લો તમે, આગળ જાડીઓ જાય, પાછળ હું હાડો કોયટું લઈને. ડોગીર જો આપણી મોટી મોટી થઈ ગઈ છે, તાર મારે એટલે રહી હે. બાકી આ ગાવડો રહેવા દે આમ લાગતું નહીં કે મોટી મોટી ડોગીર થઈ ગઈ હે. બાકી તમે બન્યા રહો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. સો ફાઇનલ ગાઈસ, આજના બ્લોગને કરે અહીંયા એન્ડ. બ્લોગ ગમ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને બીજી વાત કે કાલે છે રવિવાર, તો કાલે તમને કરાવીશું માનવ માતાજીના દર્શન. તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો આજના બ્લોગને કરે અહીંયા એન્ડ. ત્યાં સુધી જય માતાજી.